ફટાફટ.
હમણાં ચાલુ થઈ જાય, પછી કઈ આવશો લઈને? રીંગણા નવ જબલા આવ્યા, હવે જી આવે. દૂધી કાંઈ નથી ને? હરીભાઈ, બિલ નથી ને બાકી?
આજે મિત્રો, વરસાદના નુકસાનના લીધે શાકભાજીમાં થોડી જાજી તેજીનો માહોલ જોવા મળ્યો છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, આજે તારીખ 24/7/2024, જાણીએ જામ ખંભાળિયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજે મરચાં જાડા 40 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા 30 રૂપિયાથી લઈ અને 35-40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગુવાર 75 રૂપિયાથી લઈ અને 85 રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી ભીંડા 50 રૂપિયાથી લઈ અને 60 રૂપિયા કિલો સુધી વેચાણા છે. કારેલા 25 રૂપિયાથી લઈ અને 30 રૂપિયા કિલો વેચાણા છે. ગલકા 20 રૂપિયાથી લઈ અને સારા ગલકા 30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. દૂધી 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી તુરિયા 35 રૂપિયાથી લઈ અને 40 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ધાણા 80 રૂપિયાથી લઈ અને 90-100 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણા છે. ત્યાંથી મેથી 100 રૂપિયાથી લઈ અને 110 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ટીંડોળા 30 રૂપિયાથી લઈ અને દેશી ટીંડોળા 60-70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી ટમેટા 60 રૂપિયાથી લઈને 65-70 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ચાઇના કાકડી 20 રૂપિયાથી લઈ અને 25-30 રૂપિયા કિલો બજાર થઈ. ત્યાંથી કાચા પપૈયા 15 રૂપિયાથી લઈ અને 20 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી રીંગણામાં સુધારો છે થોડો, 10 રૂપિયાથી લઈ અને સારા રીંગણા 15-20 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ગોટી રીંગણામાં સારો નહીં પણ થોડોક મીડિયમ સુધારો કહી શકાય, 10 રૂપિયાથી લઈને 15 રૂપિયા 20 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી લીલી ડુંગળી 50 રૂપિયાથી લઈ અને 60-70 રૂપિયા કિલો સુધી વેચાણી છે સારી ડુંગળી. ફુલાવર 80 રૂપિયાથી લઈ અને 90-100 રૂપિયા કિલો સુધી છૂટક વેચાણું છે. ત્યાંથી કોબી 35 રૂપિયાથી લઈ અને 40-45 રૂપિયા બજાર છે. ત્યાંથી લીલા ચોરા 50 રૂપિયાથી લઈ અને 70-80 રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી સૂકું લસણ 150 રૂપિયાથી લઈ અને 160-70 રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી સૂકી ડુંગળી 40 કિલાની બોરી 1100 રૂપિયાથી લઈ અને 1300 રૂપિયા સુધી વેચાય છે.
ત્યાંથી બટેકા 50 કિલોની બોરી 1200 રૂપિયાથી લઈ અને 1500 રૂપિયા સુધી વેચાય છે. ત્યાંથી આદુ નવું 40 રૂપિયાથી 50 રૂપિયા કિલો બજાર છે તેની. આદુ જૂનું 110થી 120 રૂપિયા કિલો વેચાય છે. અને ત્યાંથી લીંબુ 60 રૂપિયાથી લઈ અને 70-80 રૂપિયા સુધી વેચાય છે. તો મિત્રો, આવીને આવી અપડેટ જોવા માટે આપણી ચેનલ જગદીશ ચોપડાને subscribe કરો, લાઇક કરો, શેર કરો અને આપણું ફેસબુક પેજ જગદીશ ચોપડાને ફોલો કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.